હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્રમાં પાંચમું પ્રકરણ ગરીબી, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પાંચમું પ્રકરણ છે ગરીબી, જેનું આપણે જોવાના છે સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબનો સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે ગ્રામ્ય ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેટલી કેલરી નક્કી કરી છે? તો 2400. તેંડુલકર સમિતિની ભલામણો મુજબ વર્ષ 2011-12 માટે શહેરી ક્ષેત્રોની ગરીબી રેખા નક્કી કરવા કેટલા રૂપિયા નક્કી કર્યા છે, જે માર્ચ 2019માં પૂછાયેલો છે? 1000. વર્ષ 2013માં ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં જોવા મળી હતી? ગોવા. વર્ષ 2011-12ના અંદાજો મુજબ 30થી 40%ની ગરીબીની શ્રેણીમાં નીચેનામાંથી કયા રાજ્યનો સમાવેશ થાય છે? ઓડિશા. ભારતમાં વર્ષ 2014થી 16ના સમયગાળામાં કુપોષિત વ્યક્તિઓનું ટકાવારી પ્રમાણ કેટલું છે, જે ઓગસ્ટ 2020માં પૂછાયો છે? 15.2. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ આપો. ગરીબી રેખા એટલે શું, એ પણ વિદ્યાર્થી મિત્રો બોર્ડમાં પૂછાઈ ગયો છે. તો જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા જરૂરી ચીજ વસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા. બીજું, સાપેક્ષ ગરીબીનો અર્થ લખો, જે જુલાઈ 2018 ઓગસ્ટ 2020માં પૂછાયો છે. તો જુદી જુદી આવક ધરાવતા સમાજના અન્ય વર્ગોની તુલનામાં કોઈ એક વર્ગની આવક ઓછી હોવાની સ્થિતિને સાપેક્ષ ગરીબી કહેવામાં આવે છે. ત્યાર પછી તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કયા પ્રકારના ખર્ચનો સમાવેશ કર્યો છે? તો તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કેલરી વપરાશ માટે જરૂરી ખર્ચ ઉપરાંત શિક્ષણ અને સ્વાસ્થ્ય માટેના ખર્ચનો પણ સમાવેશ કર્યો છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું છે કે ઇકો બીએ વાંચવામાં કંટાળો આવે છે, અથવા તો સર અમારે આ બધાય સ્વાધ્યાયની સરસ મજાની પીડીએફ જે તૈયાર તમે કરી છે બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોના આધારે, બરાબર, તો અમારે જોઈએ છે તો બધા વિષયની ક્યાંથી મળશે? તો બધી જ વસ્તુ મિત્રો જો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં પ્રાપ્ત થશે, જેમાં પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, જેમાં ઇકોનોમિક્સ સવાણી સરે સમજાવ્યું છે, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, વિષય પ્રમાણે વાંચવા માટે મટીરિયલ, અસાઇનમેન્ટ, બરાબર, પરીક્ષા માટે ઉપયોગી ખાસ કરીને પેપરોના સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, તો આ બધું જ આપણે Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે તમારા મોબાઈલ નંબર આવશે, એ તમે નાખશો, બીજું કશું નથી નાખવાનું. સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો આપણે એમાં લઈ શકશો. બરાબર? તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી 12મું ધોરણ સિલેક્ટ કરી અને તમારા 12માના વિષય ખુલશે. અહીંયા 9મા 10માના છે, તમારા 12માના વિષય ખુલે એટલે તમારા વિષય પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો મેળવી શકશો. ચોથું, સાપેક્ષ ગરીબીને માપવા માટે કઈ પદ્ધતિઓનો ઉપયોગ થાય છે? તો સાપેક્ષ ગરીબીને માપવા માટે આવક જૂથોની રચના, લોરેન્જ, વક્રગીની ગુણોત્તર જેવી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ ઘણા મોટા થશે કારણ કે હજી તો આપણે ત્રીજી સ્લાઇડે પહોંચ્યા, 23 સ્લાઇડ છે. બરાબર? આપણે વ્યવસ્થિત એમનું ખાલી જોવા જઈશું તો 60-70 મિનિટનો વિડીયો થશે. એટલે આપણે બેટર છે કે સવાલ જોતા જઈને વિડીયો પોઝ કરી અને તમે વાંચતા જજો. ગરીબી આવકનો અભિગમ સમજાવો, તો અહીંયા સુધી તમે લખી નાખશો એમ. જો આપણે બાજુમાં લખેલું પણ છે ક્યારે પૂછાયેલો છે, એટલે તમને ખ્યાલ આવી જશે કયો અગત્યનું છે. ગરીબીનો આધુનિક અભિગમ સમજાવો, જે માર્ચ 2019માં પૂછાયો છે. બરાબર? વિડીયો પોઝ કરીને લખી નાખવાનો. ત્રીજું, ગરીબી રેખાની મર્યાદા જણાવો. બરાબર? તો જ મર્યાદાઓ જણાવેલી છે. ચોથું, ભારતમાં નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ કેટલું છે? ઓકે. પાંચમું, પીવાનું સ્વચ્છ પાણી અને મકાનની ઉપલબ્ધતાનું મહત્વ સમજાવો. ક્લિયર? તો અહીંયા પૂરા થઈ ગયા ત્રીજો પ્રશ્ન. ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પેલું, ગરીબી માટેના આર્થિક કારણો સમજાવો, જે જુલાઈ 2018માં પૂછાયો છે. જેમાં પહેલો મુદ્દો, શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા. બરાબર? અહીંયા સુધી આવી ગયું. બીજું, જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી. ત્રીજું, નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ. ચોથું, ઝડપથી વધતા ભાવો. પાંચમું, બેરોજગારીનું ઊંચું પ્રમાણ. બીજો પ્રશ્ન છે, ગરીબી નિવારણ માટેના રોજગારલક્ષી કાર્યક્રમો સમજાવો. બરાબર? તો અહીંથી તમારે રોજગારલક્ષી કાર્યક્રમો સમજાવ, આ માહિતી આપી. ચાલો, એમાં પેલું સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ IRDP. બરાબર? અહીં સુધી થઈ ગયું પહેલો મુદ્દો. બીજો, સ્વર્ણ જયંતિ ગ્રામ સ્વરોજગાર યોજના SGSY. ચલો, અહીં સુધીનો થઈ ગયો મુદ્દો. ત્રીજું, પ્રધાનમંત્રી રોજગાર યોજના. ક્લિયર? ચોથું, રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહ્યધરી કાનૂન, જે માર્ચ 2020માં પૂછાયેલો છે, આમાંથી અંદરથી. રેડી? અહીંયા સુધીનું આવી ગયું. ઓકે, હવે પ્રશ્ન 3 આવ્યા, ગરીબીના સ્વાસ્થ્ય સંબંધિત નિર્દેશકો ચર્ચો. તેમાં પેલું અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર.
બીજું તબીબી સગવડો, ત્રીજું પીવાનું પાણી, ચોથું શૌચાલયની સુવિધા. ચોથું ગરીબીની સ્વરૂપ સમજાવો, ગરીબીનું સ્વરૂપ સમજાવો. તો પેલું નિરપેક્ષ ગરીબી. ચલો અહીંયા સુધીનો મુદ્દો લઈ લીધો આપણે. નિરપેક્ષ ગરીબીમાં વિડીયો પોઝ કરીને તમારે લખી નાખવાનું, બરાબર. ચાલો અહીંયા ખર્ચને ન્યૂનતમ વપરાશ ખર્ચ તરીકે સ્વીકારવામાં આવે, વિડીયો પોઝ કરીને તમે લખી નાખ્યું. ઓકે, ચાલો. અને શહેરી ક્ષેત્ર માટે માથાદીઠ માસિક વપરાશી ખર્ચ રૂપિયા 22.5 ગરીબી રેખા માટે નક્કી કર્યા હતા. ચાલો અહીંયા સુધીનું 2015માં 1.90 ડોલર કરતા ઓછી હોય તે વ્યક્તિને નિરપેક્ષ ગરીબ ગણાય છે, બરાબર ને? ચાલો હવે સાપેક્ષ ગરીબી. તો સાપેક્ષ ગરીબી કોને કહેવાય વાત થઈ ગઈ. ચાલો વ્યક્તિ અને એની આવક અહીંયા દર્શાવવામાં આવેલી છે, ડી સુધીનું બતાવી દીધું. ઓકે, હવે કોષ્ટક પ્રમાણે એની સમજૂતી આપી દીધી. ઓકે, હજી કહું છું વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયની તમારે પીડીએફ કે ઇકોનોમિક્સ વાંચવા માટેનું મટીરિયલ જોતું હોય તો આપણી એપ્લિકેશન જે છે એ એપ્લિકેશનના પેડ કોર્સમાંથી પ્રાપ્ત થશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ મેળવી લીધેલી છે, તો તમે પણ મેળવી લેજો વહેલી તકે. ભારત જેવા દેશમાં અતિ ધનવાન લોકોની સરખામણીમાં દેશની મોટાભાગની વસ્તી સાપેક્ષ રીતે ગરીબ ગણાય. ચલો પાંચમું, ગરીબી નિવારણ માટેની સામાજિક સલામતીની યોજનાઓ ટૂંકમાં સમજાવો. તો કેટલાક કાર્યક્રમો છે, જેમાં પેલું છે અટલ પેન્શન યોજના, બીજું જીવન જ્યોતિ વીમા યોજના, ત્રીજું પ્રધાનમંત્રી પાક વીમા યોજના. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક ઉત્તર લખો. એમાં ખાસ મોસ્ટ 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 વિદ્યાર્થી મિત્રો આઈએમપી સવાલ કહી શકાય એવો, ગરીબી એટલે શું, ગરીબીના નિર્દેશકો સમજાવો. જો 3 વખત બોર્ડમાં કન્ટિન્યુ પૂછાયો છે, જુલાઈ 2018માં બી પૂછાયો છે, બરાબર. તો આ સંદર્ભમાં ગરીબીના બે જુદા જુદા અર્થઘટનો નીચે મુજબ છે. ત્યાં સુધી લખી નાખ્યું. પેલું, ગરીબીનો પરંપરાગત અર્થ અથવા આવક ગરીબી. બીજો, ગરીબીનો આધુનિક અર્થ અથવા બિન આવક ગરીબી. માથાદીઠ વપરાશી ખર્ચનું અહીંયા સૂત્ર આપવામાં આવેલું છે. ચાલો અહીંયા સુધી આવી ગયું. તેથી આવા દેશોમાં ગરીબી વધુ પ્રમાણમાં જોવા મળે છે. બીજું, કુપોષણનું પ્રમાણ. તો કુપોષણનું પ્રમાણ અહીંયા સુધીનું લખવાનું છે, આપણે લખાઈ ગયું. ત્રીજું, અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર, બરાબર. તો મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ સુધી લખાઈ ગયું. ચોથું, તબીબી સગવડો. ક્લિયર?
ચાલો, તબીબી સગવડ અહીંયા સુધી લખવાનું છે. ત્યાર પછી છે પાંચમું પીવાનું પાણી, છઠ્ઠું શૌચાલયની સુવિધા, સાતમું રહેઠાણ, વિડીયો પોસ્ટ કરવાનું લખવાનું, વીજળીનો વપરાશ, વીજળીનો વપરાશ તમારે અહીંયા સુધી લખવાનું છે. નવમું છે શિક્ષણ અને દસમું આવક અને સંપત્તિની અસમાન વહેંચણી. બરાબર, તો અહીંયા સુધી લખવાનું છે. દસમો મુદ્દો આવક અને સંપત્તિની અસમાન વહેંચણી. અગિયારમો બેરોજગારીનો ઊંચો દર. તો અહીંયા સુધીનું પૂરું થશે. હવે બીજો સવાલ, ગરીબીનું સ્વરૂપ દર્શાવી ગરીબીના કારણો ચર્ચો, માર્ચ 2018માં પૂછાયો છે. નિરપેક્ષ ગરીબી, તો એમના વિશે અહીંયા આપવામાં આવી છે વાત. ઓકે, તો અહીંયા દેશમાં તેમની સંખ્યા જાણી શકાય છે, તો ત્યાં સુધીનો વિડીયો પોસ્ટ કરીને લખાઈ ગયું. ઓકે, ત્યાર પછી ખર્ચીને ન્યૂનતમ વપરાશ ખર્ચ તરીકે સ્વીકારવામાં આવે છે, એ પણ વિડીયો પોસ્ટ કરીને લખાઈ ગયું. ત્યારબાદ અહીંયા સુધીનું આવી ગયું તમારે 22.5 ગરીબી રેખા માટે નક્કી કર્યા હતા. ચાલો, તો 2015માં 1.90 ડોલર કરતાં ઓછી હોય તે વ્યક્તિ નિરપેક્ષ ગરીબ ગણાય છે. હવે આવ્યું સાપેક્ષ ગરીબ. તો સાપેક્ષ ગરીબ 2020માં માર્ચમાં પૂછાઈ ગયો છે, એનું પણ કોષ્ટક અહીંયા સુધીનું પૂર્ણ થઈ ગયું. કોષ્ટક વિશેની માહિતી આપવામાં આવેલી છે, તો આપી દીધેલી છે. ચાલો, ભારત જેવા દેશમાં અતિ ધનવાન લોકોની સરખામણીમાં દેશની મોટાભાગની વસ્તી સાપેક્ષ રીતે ગરીબ ગણાય. ગરીબીના કારણો, પેલું ઐતિહાસિક કારણો, જેમાં અંગ્રેજોના શાસનકાળવાળું, ઉદ્યોગ અને વેપારની બાબતમાં અંગ્રેજો દ્વારા, બરાબર. તો બીજો મુદ્દો અહીંયા સુધીનું લખાઈ દીધું, ત્યાંનું બજાર બનાવી દેવામાં આવ્યું હતું. બીજું ગ્રામીણ ગરીબીના કારણો, જે જુલાઈ 2018માં અલગથી પૂછાયો હતો. કુદરતી પરિબળો, એમાં વસ્તી વિષયક પરિબળો, બરાબર. ત્યાર પછી છે આર્થિક કારણો, જેમાં પેલું શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા, બીજું જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી, ત્રીજું નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ, નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ અહીંયા સુધી આવી ગયું. ચોથું ઝડપથી વધતા ભાવો, પાંચમા બેરોજગારીનું ઊંચું પ્રમાણ, ચોથું છે સામાજિક કારણો, એ પણ માર્ચ 2019માં પૂછાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. શિક્ષણનું નીચું સ્તર, લૈંગિક અસમાનતા કે ભાઈ સ્ત્રીઓ ઘરમાં જ કામ કરે, બરાબર. તો અહીંયા સુધી આવી ગયું. ચાલો આગળ, આ સિવાયના અન્ય કારણો પણ છે, જેમ કે પેલું યુદ્ધ, બીજું સંરક્ષણ ખર્ચમાં વધારો, ખામીયુક્ત નીતિઓ, ક્લિયર? તો તમારે વિડીયો પોઝ કરતો જાઓ, લખતો જાઓ. ચલો, ખામીયુક્ત નીતિઓ આવી ગયું. ત્યાર પછી છે ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયો ચર્ચો, જે 2020માં બે વાર પૂછાઈ ગયો હતો, માર્ચ અને ઓગસ્ટમાં. તો અહીંયા સુધીનું લખી નાખ્યું. ભારતમાં આયોજન કાળ ગરીબ દરમિયાન ગરીબી હટાવવા નીચે મુજબના ઉપાયો કરવામાં આવ્યા છે. પેલું, ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી. બીજું, નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરવો. ત્રીજું, અસંગઠિત ક્ષેત્રનો વિકાસ કરવો. અહીંયા સુધી આવી ગયું ત્રીજું. ચોથું, યોગ્ય કર નીતિનો ઉપયોગ. પાંચમું, માનવ મૂડીરોકાણમાં વધારો. છઠ્ઠું, વ્યાજબી કિંમતે વસ્તુઓ અને સેવાઓ. સાતમું, રોજગારલક્ષી કાર્યક્રમો, જેમાં પેલું સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ, બીજું સવર્ણ જયંતિ ગ્રામ સ્વરોજગાર યોજના. રેડી? ચાલો, અહીંયા સુધી લખાઈ ગયું. ઓકે. ત્યાર પછી પ્રધાનમંત્રી રોજગાર યોજના. ચોથું, રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી કાનૂન. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાલી સામાન્ય માહિતી મેળવી તો પણ 14-15 મિનિટ જેવો વિડીયો થઈ જાય, બરાબર ને? એટલા માટે આપણે વાત કરીએ છીએ આ રીતની. તો આમ તમારે આ સ્વાધ્યાયની સરસ મજાની પીડીએફ મેળવવી હોય તો વાંચન માટે તો એપ્લિકેશનમાંથી લેખન માટે મળી હોય તો મળી જશે. એક વિષયની પણ તમામ વિષય, ઇકોનોમિક સોરી કોમર્સ હોય કે આર્ટ્સ હોય. તો અહીંયા સુધી રાખીએ આપણે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.